Bhavnagar શહેરમાં તંત્રના પાપે વધુ એક દુર્ઘટના બની છે. આંબાચોક વિસ્તારની અંદર ખોજાવાડ વિસ્તાર આવેલો છે કે જ્યાં રિનોવેશનના નામે બાંધકામ થઈ રહ્યું હતું અને એ સમયે આ દુર્ઘટના ઘટી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે જે પ્રમાણે આ જે 3 માળનું નવું બાંધકામ થઈ રહ્યું હતું, જો કે મહાનગરપાલિકાના ટાઉન ડેવલપમેન્ટ દ્વારા રિનોવેશનની મંજૂરી આપવામાં આવી હતી તેવું પ્રકારનું અધિકારીનું કહેવું છે, પરંતુ આ જે પ્રમાણે સ્ટ્રક્ચર જે પડ્યું હતું તેની અંદર 2 મજૂરો પોતાનો જીવ બચાવીને બહાર આવી ગયા છે. સ્વાભાવિક છે કે ભાવનગર શહેરની અંદર અનેક જૂનવાણી મકાનો આવેલા છે જ્યાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે અવારનવાર આવી ઘટનાઓ છે તે છાસવારે બનતી હોય છે. હાલ તો ફાયર વિભાગની જે ટીમ છે તેમના દ્વારા આ જે કાટમાળ છે તેમને હટાવવાના પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે અને અહીં જે ફાયર વિભાગની ટીમ છે તે પણ તમે દ્રશ્યો જોઈ શકો છો કે અહીં કામકાજે લાગી છે. પરંતુ સવાલ એ વાતનો છે કે જ્યારે મહાનગરપાલિકાનું ટાઉન વિભાગ હોય છે કે તેમની જવાબદારી બનતી હોય છે રિનોવેશન બાદ આ જે સ્ટ્રક્ચર છે તે ઊભું કરવામાં આવતું હતું તેને રોકવાની, પરંતુ આ પ્રકારની કોઈ કામગીરી છે તે કરવામાં ન આવી અને જેના કારણે હાલ આ દુર્ઘટના છે તે સર્જાઈ છે. અને હાલ આ જે ભીડભાડવાળો વિસ્તાર છે જ્યાંની અંદર આ દ્રશ્યો છે તમે જોઈ શકો છો, પરંતુ હાલ આ જે સદનસીબે આ ઘટનાની અંદર કોઈ જાનહાનિ પહોંચી નથી અને એક મહિલા છે તેમને સામાન્ય ઈજા પહોંચી છે, જેમને 108 દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અહીં આસપાસના જે રહેણાંક વિસ્તાર છે ત્યાંના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે નજીકનો જે 2 માળનું જે બાંધકામ થયું છે તેમાં પણ ડેમેજ થયું છે. તે આ ભાવનગર શહેરમાં આવા અનેક જૂનવાણી મકાનો છે કે જ્યાં આવી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ હાલ તો તંત્ર દ્વારા આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને મહાનગરપાલિકાનું જે ટાઉન વિભાગ છે કે જેમના અંડર આ બાંધકામ અને જે રિનોવેશનની મંજૂરી આપવામાં આવતી હોય છે ક્યાંક ને ક્યાંક હવે શંકાના દાયરામાં આવી છે. Parth Majethia, ABP Asmita.